આ કભોજીએ મજૂર લેવા જ્યાં છે, હજી સુધી આયા નહીં. શિખર કેટલા રહ્યા? આ મારા એકલાથી સારું વહરતું નહીં, મજૂર આવ્યો હોત તો સારું હતું. હજી સુધી શિખર ચો રહ્યા?
આયા.
એટલે આયા, તમે એકલા કેમ આયા?
એકલા જ આવે, કોઈ મજૂર જ આવવા તૈયાર નહીં હોય.
તમે કહેતા હતા કાલ કે હું મજૂર લઈને આવ્યો ને.
હા, મજૂર ફરી ગયા, શું કરવાનું કહો?
હારો હારો, તમે વેણો તા નહીં તો હું મજૂરી તમને રોકડી આલી દઈશ.
હા, એ તો વેણ જ છે હવે.
હો.
એટલે શેતુર, એટલે તમારા માસીનું ઘર તો બહુ સેટું પડી ગયું યાર.
હા બોલો બકરાજી. હવે આ ઝોપો આવે ને એ મારા માસીનું ઘર આવી ગયું છે. હવે તમે એક કામ કરો, ઉતરીને ઝોપો ખોલો પેલા.
હા
જો હા જો.
હા, સાઈડમાં કરો. આ બાજુ કમ બંધી.
એટલે ભાઈ ગેસ એવો આવ્યો છે.
અલ્યા ગેસ કે હારો નાખ કે ભાઈ કે તારે બહાર જવાનું હોય ને એટલે તમારે વ્યવસ્થિત આમ હારા કંપનીઓ લખાવવાનો.
બેજો બેજો, તમે ઝોપો પકડો 2 મિનિટ.
હા,
વિકાસજી તમે બેસજો.
એટલે પાછા જતા ના રહેતા, મેં હોય પાછું જોયું નહીં પાછું.
હે હા, પણ આવી જ ગયું છે હવે.
હા જાઓ દે, હું વાગતા ઉડો. અલ્યા પાછું શું છું?
હે એક કામ કરો, બસ થોડી રગડવા દો પેલા.
<laughs> No, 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 no.
એ બેસજો બકરાજી,
એ આવું વાંચી.
આવો આવો.
અલા તમારી રિક્ષા બંધ થઈ જતી હતી, મને કહેવાય નહીં. પેલી હોટલમાં જમણવાર ચાલુ નતો, આપણે જતા ના રહીએ
અલા ભાઈ મારા માસીના તો જઈને ખાવાનું જ છે ને હવે.
તો આવી જતી લાયા છે, બંધ થઈ જશે ઘડી ઘડી.
એટલે એ તો નવી નવી છે એ માટે બંધ ના થાય.
અલ્યા ડ્રાઈવર નવું છે.
બેસી જજો.
મને ભૂખ લાગી છે ને એક તો મારા બેટા.
હા જા જા. હા કરી બે હારીને કે જવા જન તરત બંધ થઈ જાય છે.
એ તો હું હાલ જ જોઈ લઉં.
શું હાલ જોઈ લે, બળી જાય છે.
અને હજુ તો આપણે 9-10 વાગે છે, શાંતિ રાત કે રોટલાનો ટાઈમ છે અત્યારે.
તો પેલી હોટલમાં ઉભરા હશો તો
અને આપણે ચમ જશે મહેમાન ગતિ જશે અહીંયા માસી તો.
અને ભાઈ તમે છો ને ખાવ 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 ના કરો, મારો માસી પાછો દિલદાર છે.
આ પણ વેળાએ રોટલા હાલે અત્યારથી આમ આમ કરવા મંડાઈ ગયા છે.
આ દિલદાર નથી ને મારે. હું ટકર ધલાઈ જોવાનો આમ.
એટલે
હા તમે ચાલુ જ કરો.
ઉભા રહો એક મિનિટ.
હવે આવા દે કે નવું હમણાં લાઈન છે, હપ્તા ભરાણા નહીં.
ઓ બળી જાય છે, ના લાવે તો શું કામ આવું લઈને આવ્યા છો? થોડો સારી રિક્ષા ના લવાય?
તે રોટ તે હવારમાં ના રહી તો રોટલા લઈ આવવાના હારે ગજવામાં.
બૈરા હાજર નતા.
એટલે ટાયરમાં તો હવા ફૂલ છે.
કે ટાયરમાં તો આવા ફૂલ જ હોય ને તાર.
એટલે ટાયરને શું લેવા દેવા, એન્જિન જોઈ લઉં ને.
એટલે ડ્રાઈવર છે કે હજામ છે કોઈ સમજણ નહીં પડતી.
તમે આને લાયા જ છે ને કમો.
બકરાજી, ઓય હાથ અડાડજો તમારો.
હા. વાકણ.
ઓય.
અલ્યા બાકેશની હળે દાડો એમ કે છે.
એટલે એ ભૂખડ હળગાવાની નહીં.
ઓય ઓય લાડુ.
આ એન્જિન ગરમ છે ને?
ના ક્યાં તા તમને તાર
શેન ગરમ? હવે ચાલુ થઈ જશે. આ તો મેઘદૂત ઠરી ગયું છે એટલે.
હજી ઓગળી કરી નાખી મારી.
હડો હવે બેસી જો તાણ,
ઓય પેટમાં હળજી જાય છે ને લઈને આવ્યો છો આવું હેધણા જેવું.
કહેતા નહીં કે આટલું બધું ગરમ હોય છે એન્જિન.
એટલે આ તમે બાકેશની હળી લાવો ને, હમણાં હું ઠારી આલું એને ઘડી.
તું શોર્ટ અંદર આવી ગઈ ને?
બેસી જો. એટલે આ ભાઈ એમ તો જેવા તેવા સાધન નહીં રાખતા.
હા હા, જબર રાખો છો, દાવા દો.
તો તારે મેં તમને ના કીધું.
હા, ના હોય ના હોય, જેવા તેવા સાધનમાં શેતુરજી ના હોય.
એટલે બકરાજી, આજે કોઈ ખબર નહીં પડતી શિખર ચમ આમ થાય છે.
હા, તમે સકન કના લીધા છે એમ કોને મને?
હે સકન તો વળી કોઈને આપણે લેતા જ નહીં, વેમમાં પડતાય નહીં.
સકન કના લીધા હતા? લોસો મારે છે, સકન જોતો નહીં તાર સકન નહીં જોઈએ ને એમાં ડફોળા છે.
એટલે આને ભાડો હાલો ને કે નહીં હાલવાનો?
સારું શાનું હોય, આપણે તો મહેમાન ગતિ જઈએ યાર માસી તો.
તો બરોબર, નાકા પાછું.
હે બકરાજી, આ પેલા રિક્ષા પાછળ તમે ભોગા ચમ કર્યા?
હા, અલ્યા હોય ને કે એન્જિનમાં હાથ નાખો ગરમ લાવી જો, આ છે ઓગળી શેચી નાખી મારી.
હા શેતુરજી, તમે આવા ધંધા આવા ના કરો રાય.
એટલે સોમા કાકા, એ તો હું જોતો તો કોઈ એન્જિન ઠરી નહીં ગયું ને, પણ એન્જિન તો ગરમ છે.
તો પેલો ટેસ્ટર રખાય, ટેસ્ટર.
એટલે એ બધું છોડો. હવે હું શું કહું છું, હવે મારા માસી ઘર 1 કિલોમીટર જ છે. તમે એક કામ કરો, થોડો ધક્કો મારો હડો.
એટલે પણ આવી રીતમાં તમે ઠૂ કાઢી નાખશો અમારો.
એટલે ભાઈ ગાડી આપણી હાવ ફોરી ફુદાક છે. હડો
એટલે વિકાજી હડો.
હડો હડો.
એટલે ભાઈ મને ભૂખ લાગી, મારથી ધક્કો નહીં મારે.
હે
હા,
તું નહીં, તારા ડોહાએ મારશે ચો જઈ ચો.
જો તમે ધક્કો મારશો ને તો મારા માસીને કહીશ કે અમને રસગુલ્લા આલજો. મારશો હવે ધક્કો?
એટલે આ મહેમાન ગતિ ગયા છે, કોક તો સારું બનાવશે જ ને, વાત કરે છે.
તમને ના ખબર પડે, રસગુલ્લા હાલવાના છે.
હોવે હોવે.
હળો હાલશે ને રસગુલ્લા?
અરે ભાઈ એક વાર બોલ્યો એટલે પટી ગયું.
તમે ફોન કરજો
એ તો હવે પોકવા જાય છે ને.
એટલે આ કોઈ હોમાં ધણી ફોન ના કરા માર તો કોઈ
તો હડો
મને નહીં, રિક્ષા ને
રિક્ષા ને.
હડો હડો
No, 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 no.
ડર ને કાકા. અલ્યા મને નહીં, રિક્ષા ને માર કે
અલ્યા પણ ભૂખ લાગી છે હોય
પેલા બીજા પાગલ છે ભાઈ.
હડો હડો.
ધક્કો મારો હટ, ખાવા ભેગા થો.
વાહ ભાઈ વાહ, જિંદગીની અસલી મજા તો ઓમાં છે હો બકરાજી.
એટલે તમને શું લાગે છે કે હું આવી રીતે રોજ ધક્કા મારીશ?
ના ના, આઈ જો આ પેલું દેખાય એ. હડો હડો
એટલે પણ અરે મને મારે છે, ચેડે નહીં મારતો ધક્કો. ચેડે ધક્કો મારકો તો તું આગળ માર, હું ચેડે મારું.
તો તમે જતા રહેજો.
ભાઈ, એમ કરો.
હા હા,
મારો
લગાવ.
એટલે એ તમે મારા માસીને તો મારી આબરૂ ઘટાવશો.
અલ્યા પણ ધક્કો મારવાની જગ્યાએ ઉપર ચડી જાય. અમારે શું ઘટાડવું છે અમારે?
એટલે આને ધક્કો નહીં મારતા.
લા
ઓમાં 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 તમે વિકાસજી થોડા પાછળ જજો. એટલે ધક્કો મરાવે ને તો કોઈ ખાવાની સારી આઈટમ કોઈ એટલે તરત મારશે.
અરે હું શું કહું, હા, તમારા માસીનો ફોન આવ્યો હતો કે મોહન થાળ કે પાડ્યો છે આજ?
મોહનથાળનું કીધું ને?
હું ફોન નતો આવ્યો વચ્ચે.
એટલે આ ભાઈ હું હાલ ના પાડી દઉં, એક તો તમે કોઈ ધક્કો નહીં મારતા ને.
ના ના
ના ના, હું ધક્કો મારું, હું ધક્કો મારું.
હા તો બરોબર, ના કે મોહનથાળ ના પાડી દઈશ પાછો.
ના ના, હવે હલો.
હે
હડો. રસગુલ્લા છે પાછા.
એમ જોર લગા ગઈ,
વાહ ભાઈ વાહ.
બોલ કે ફેરથી બોલ.
જોર લગા ગઈ,
વિકા તારો હઈ છો, વિકા તારો હઈ છો.
જોર લગા ગઈ.
અલ્યા વિકા, આ પાછળ આવો કે મારો હારો?
હા લે.
No, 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 no.
એટલે ભાઈ ચમ
આ તો બે બે પડ્યા.
હે?
ના ટોકા ભાઈ રહ્યા છો વાલા માથા પડ્યા રે.
એટલે પણ મારી રિક્ષા તો હાવ ખોરી ફુદ્દી છે.
અલ્યા ઓય ભૂખ લાગી છે, ધક્કો નહીં મરાતો હવે, સકર આવેલા છે હવે તો.
અલ્યા
એટલે પણ પેલું દેખાય ને મારા માસીનું ઘર.
હા તો સોરી હે સેતુજી, રિક્ષા ભલે આપણે પડી વખત આપણે ઈ જતા.
હા એવું કરવું છે?
હું હવે થાક્યા છે જબર વાત આલે બસ.
એ થોડીક હિંમત રાખો ને, થોડીક હિંમત રાખો.
હોવે હોવે.
એટલે ચલી રાખે
આ ધક્કો મારવાનો.
ડોહાને
એટલે હું શું કહું, તમારે મોહનથાળ ખાવાના છે ને?
મોહન થાળ તો ખબર છે, મહેમાન ગતિ આ છે ચમની ખા.
લા વિકાસજી તમે ધક્કો મારો બુડો, રસગુલ્લા મોહનથાળ અને પેલો શું કહેવાય માલફુઆ એ પણ છે.
માલપુઆ.
હારો એ તો વાંધો નહીં.
તમે જાજો, તમે જો ધક્કો માર.
હાલો હું ચેડા બરાબર આવું તો.
એટલે ભાઈ ધક્કો મારો ધક્કો.
ચાલુ જ છે, ચાલુ જ. મારે ધક્કો.
એટલે આ વળી ક્યાં ધક્કો મારીને જઈ છે વાય કણ? એ કભા, એ તો લાઈનમાં આવું. ઓ મહેમાન, ક્યાં ગામના હોય?
હા
ક્ષેત્રમાં ચો કહેડીને જો છો?
એટલે મહેમાન અમે આયા છે પાટણથી અને જરા સાહેબ મહેમાન ગતિ.
પણ હોય તો ચો ગેરેજ બીજી છે, તમે હોય આયા છો તો જવું પડે ગામમાં ને.
એટલે આ તો રિક્ષા બગડી છે એટલે
રિક્ષા બગડી મને ખબર છે, પણ હોય તો ગેરેજ છે.
એવું છે એમ.
એટલે આ તો અમે કીધું છે બાકેશ બીજે ને તો હળગાવા પર લઈ જઈને તમારે ઘરે હું.
એ માસી
અલ્યા હો હો હો, મારો માસ્યો આવો, રોમ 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 રોમ. અલ્યા માસ્યા, તો મને ખબર જ નથી કે તમે છો એમ.
એટલે એ તો હું રિક્ષા નવી લાવ એટલે તમને ના ખબર પડે.
આ નવી ચાલ લાયા?
કેવી છે ઓમ?
રિક્ષા હારી લાયા, પણ ચાલ લાયા?
હે, હજુ તો એક મહિનો જ થયો છે.
તો આ મહેમાન તો કે બગડી છે. હું ચોક, હું તો પૂછું કે ચોક ગેરેજ છે, તમે લઈને આયા છો?
એક અભળ્યું એક મહિનો થઈ છે ને ઠાઠિયું થઈ ગયું, બગડ્યું છે.
અરે ભાઈ,
આ તમારા માસી આવ્યા છે
અરે છે કોંતીજી, મારા
તો ભલા હમણાં કહેતા હતા હો રામ રામ ચમ
આવો રોમ, આવો રોમ, આવો.
માસે છે મારો.
અલ્યા મારે એવું રહી ગયું કે આ રિક્ષા લઈને મારા બધા વાંચો ખેડી ક્ષેત્ર વચ્ચે જઈશું.
એટલે ટૂંપો ખાવા જતા હતા શું ચોય?
અલ્યા ભાઈ, અયડા લણતો હતો.
એટલે માસી તમે એડા લડો છો?
આ શું છે?
હા બરાબર, હડો તાર એડા.
આપણે એમ કરાવે ને પેલું ઘેર નહીં જાવ.
હા
હા બરાબર છે ને, હવે ઘર બાર જોતા આવો.
હાડો હાડો ઘરે.
અલે બકરાજી, અરે મારે માસીને 25-25 ફૂટ એડા મોટા છે, તમે કદી જોયા નહીં હોય.
હા
હડો ખાલી એમની શેતી બતાવું, હડો.
હાડો હાડો, જોતા જો પેલા મહેમાન, હાડો.
વિકાજી, જવું પડશે, હેડો.
હા,
એટલે માસી એડા તો જબર છે હો.
આ જોઈ લ્યો,
હો હો
આખામ જુઓ.
એટલે શેતુરજી
હા બોલો બકરાજી.
આ ટેપ પટ્ટી હોત લાવ, 25 ફૂટ માપી લઉં.
એટલે ભાઈ એ તો અમાર માસી શેતી એવી કરે છે એટલે.
ના ના સારું છે, મોડા હાડ આવાયા તો ઠીક છે.
એટલે મહેમાન પણ 25 ફૂટ તમે શું કીધું કે ત્યાં ફૂટ લાવો ને ઓમ લાવો, એ આયડા માપવાના ના આવે, ઓમ જોવો તો ખબર પડે.
એટલે પણ શેતુરજી કે 25 ફૂટ છે, મેં કીધું જોવા એમ આપણે.
એટલે કોંતીજી અમારા ગામના બધા ડોબા છે.
તો એરા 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 ડોબા છે તો ઈરા કોણ છે? એ આમાં ભેગા આવ્યા પાછો.
પણ એમની કદર તમે કરો છો કે આયડા કેવા છે એમ કદર તો કરી જ નહીં ગતી.
હા હળો હવે જોઈ લીધા, હળો ઘરે હવે.
એ હું શું કહું છું, ઉભા રહો ઉભા રહો, ઘરે તો જવાય છે, હવે મજૂર નહીં લાગશું.
મજૂર એક કઈ મળતા નહીં, બરોબર?
એટલે આ માસી, આ તમારો માસી છે તો સુધી ચિંતા નહીં કરવાની. એ બકરાજી આજો થોડો ટેકો કરાવો, મારા ગામના કદી પાછા ના પડે. હટજો.
એટલે પણ આપણે વાળી વાત તો આપણા ઘર બહાર જો ચા પાણી કરીને પછી આમ ઠીક રહે.
હવે એ તો જવાય છે, મારા માસી ભલા મોણો એટલે ટેકો ના કરાવો, ગામની આબરૂ જાય.
મારો માસ્યો ખરા કે અમે મજૂર લઈને આવી ગયો છે, સા પાણીનું કરતા આવું. માસા હું સારી લેતા આવું.
હે હા ધડો ધડો.
અને ચા મેલાવતા આવજો ચા.
ના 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 ના, અત્યારની મોડા મોડા જો.
એટલે એ શેતુરજી, આ તમે ભલા હમણાં મહેમાન ગતિ ના વેડા વેડા વાળા છો.
હા અલ્યા ભાઈ મારા માસીની મદદ કરો ને, એ કોક દાડો ઘેર આવશે આપડા તો ની મદદ કરે.
આપણે એક એક સાવણો પાડશો.
સારું સારું.
હા સારી લાવવા જોડો
એ મજૂરી હાલશે?
મજૂરી. હવે મહેમાન ગતિ તો ના મગાય તો શેતુરજી હાલશે મજૂરી?
અલ્યા હું ઘરે જઈને આલી દઈશ, પણ મારા માસી જોડે આબરૂ ના ઘટાવતા.
આપણે અહીંયા જોડે લઈએ. વાત સાચી છે, ખરાબ એનું ખરાબ લાગે.
ઓય
સાચી વાત છે.
હા રોબા જોડો.
એ માછા, જા સારિયન લાયો.
હા. લા.
લાવો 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 લાવો.
જા,
હાલ દો, હાલ દો, અમારા ગોમના પાછા પાછા પડે એવા નહીં.
આ તમારી રીતે તમે આલો ને બંધાઈ દો અહીંયા.
લો બકરાજી, લો લે વિકાસજી, અને લો અમાર સુમાકા.
હા, લાવો.
લો.
હા માછા,
હા,
ના ભલા માણસ, શેતુરજી પેલા કીધું તો જૂના લુગડા પહેરતા હોત હું.
અરે હવે
જોઈ નાખ્યા કરે છે.
હા,
તમારે નહીં બોધવું અને
ના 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 ના, આપણે તો ચાલશે, હું તો ઘરનો જ છું ને.
પણ મૂકો એમ કરો, હું સા મેલતા હોઉં એટલે કે તમે કોમ કરાવો.
હા હા બરોબર છે, આમ તો બરોબર છે.
ના ના ના, સાતો હું એ તો મારા ભાભી ઘેર છે.
હા હા.
હવે હું કઈ ના આવું ને રોટલાનું કહેતા આવું ને હાથથી,
અને
એટલે ભાઈ હું કહેતા હું ભેગો થતા ઓલો વિકાસજી, તમે બોજજો, તમે ઓલો પડાવો ઓલો.
પણ મને મજૂર અજાણ્યા પડે, તમે રોકી.
અલે એ મજૂર ચો છે ભયા? મજૂર ને મહેમાન છે.
અલ્યા અલ્યા, મહેમાન છે, મજૂર નહીં કોંતીજી.
એ મને નથી ખબર. હેડો મહેમાન મહેમાન.
હવે હું શું કહું છું બકરાજી, તમારા હાથ હું ચા લેતા હું, મારે તો ઘર જેવું જ છે ને, એટલે તમે તો કોંતીજી શરમ ના રાખતા, એક એક ઓલમાં કાઢો,
હા હા.
આ તાર ભાભીને કહેજે કે રોટલા બોટલા કરી દે એટલે ઘર પર હું લડાઈને પર મહેમાન લઈને આવું.
અલે
એ ચિંતા છોડો.
અલે હાલા અલે હું શું કહું છું,
એ મહેમાન લ્યો,
હા,
આ તમે અમે ધંધે લગાવીને તમે ચો હેડ્યા છો?
એટલે હું તો પણ ઘરનો કેવું,
હા ખટકથી આવજો.
હું તમારા હારું ચા નહીં લેવા જતો.
હા મહેમાનજી બગા ચાલુ કરો આપણે.
હમણાં હમણાંથી કરો, વાયથી કરો, ચાલશે. જો લ્યો અહીંયા તમે તાર.
ના ના, આટલે જ લઈ લો ને.
આ એક એક લઈ લો, ફટાફટ પટાઈ દો.
બે દાડે જ વિહમો નતો, મહેમાન આવી ગયા, સારું કરે.
બાપુજી, મને તો કશું કાકર જ નહીં.
હવે અમે કાકર મહેમાન ના જોવાના હોય, જો તો આપણે લણવાથી કોમ મૈડા લણવા આવીશું, મૈડો તો પાઈ જાય માલ.
હા હો, લેવાનું વાત કરો ને આપણે તો.
એ તો સાચું છે.
આ માસે માસે કરીને છો નીકળી ગયો પેલો.
હવે એને તો શું હું ગામમાં લઈ જાઉં પછી વાત, એવો ઠમઠરવો છે ને એકદમ મારા તું મેં હગામ લઈ જાઉં પછી વાત એની.
મહેમાન ભેગા ભેગા છે હેડો ઓલમાં થઈ જાવ કે.
આ એક એક ઓલ્યા છે ને મહેમાન, આમ તો જબરજસ્ત 25-25 ફૂટ એડા વધેલા છે.
હોય.
એટલે આ ભૂંડ શકશું આર્યું.
હે
એડમ તો ફોન હોય જો તમ તારે પાડો.
અરે મરી ગયો, અલ્યા મરી ગયો.
અલ્યા મહેમાન, તમે એ ભૂડું કેમ મારા એક મજૂર હતું એને મારી નાખો છો? આ ચો ભૂંડ છે?
અલા કોંતીજી ઉભા કરો.
હા હો. એટલે પણ ભાઈ અમને શી ખબર કે તમારો મજૂર છે એમ, તમે તો
તમારે ભૂડું વર રાખવી પડે, બધી મજૂર મારી નાખો છો, આ ભૂંડ છે?
એમ.
અલ્યા પણ આ ભૂંડકો ધોળા કપડા પહેરી ના ફરે કોઈ.
એટલે આપણે એમાં શું છે મહેમાન કે અમારા ગામમાં ભૂંડ છે, અમે બહુ બીયા છે પાછા ક્ષેત્રમાં.
એમ નહીં, આ બીજો હાથ કોનો હતો? આવો પારો બેડો હાથે થઈ ગયો.
હા ભાઈનો અમારો થોડો
અલ્યા તો તમે આવી ગયા ના કે તૈયાર કરી દો હવે.
અલ્યા પણ ભૂંડ ને મોણા તો ઓળખાય કે નહીં? તમે શું મહેમાન ઓમ કરો બધાય?
એમ નહીં
અલ્યા પણ આ તો ઓમ થઈ રહ્યું તું.
કોંતીજી, હવે બધી વાત છોડો.
જો આ તો હવારનું મગજ છટકેલું છે, આ કોણ છે બધા કહેજો મને ખાલી.
એટલે આ મહેમાન મારો માસ્યો લઈને આવ્યો છે, તે આમ મહેમાન મેલીને માસ્યો ગયો છે કે હું અહીંયા ચા પાણી કરાવતા આવું ને ભાભીને ભેગો થતા આવું.
મજૂર છે ને? એટલે તમારા માછાને સમજાઈ દેજો, આવો તો હોય આવે, એકલો આવે, મહેમાન લઈને ના આવે ને કે હાલે ભાઈ ભમાય હું તો.
આ પણ મહેમાન ભૂલ થઈ ગયા. આ તો હવે અમને ખબર નથી, બાકી અમે કોઈ થોડો ખરા તમારે.
પણ ખબર ના પડે ભૂંડ કેવું હોય.
આપણે તો આપણે તમે મજૂર છો, આપણે ભમાવા કોઈ નહીં. મહેમાન તમારે કોમ ના કરવું હોય ને તો તમે તારે મારા માસિયાને હું ફોન કરું, તમે જતા રહો ના હોય.
ના ના, હવે આબરૂ નથી ઝઘડા થાય મારા શેતુરજી, ભૂલ થઈ ગઈ ભાઈ, અમે માફી માંગી લે
અલા વાય શું
હા હા,
ભાઈ, ભૂલ થઈ ગઈ.
તમે શું કરવા માંગો છો? વાનો હાથ વધારે પડે, આરે માગે માગ કેવો.
હા કે વાત છે.
થોડોક વિચારો કે આ માણસ છે, ભૂંડ છે, ભૂડું દેવા મંડ્યા, ઠીક કોકનો છોકરો મરી જાય મારે શું જવાબ આલવો?
હવે
એટલે લસી લાલવું છે, બાજી લે માફી.
અમે દારૂડિયો છે પણ.
કોંતીજી હવે ઉભા રહો, ઉભા રહો.
અને એડે તો ફૂટ હોય જ.
એટલે આ ભૂંડ બતાવો, હવે ભૂંડ કોને કહેવાય? એ છોડજો, આરે છૂટતું નહીં.
એટલે પણ ન્યા શું ઘાટ કે અમને નહીં આવડતું તો આવડે છે. હા લે.
હવે તમે કહી દઉં તો એડા બેડા મારે લડવા નહીં, હવારાનો બીજો નહીં પીને આવે તો વાત તમારી.
ભાઈ એ તો મહેમાન હતો, આપણે બધાને એક જેવું ના થવાનું હોય, સમજી જા તો મજૂરીમાં.
પણ કોંતીજી સાચું કહું, એવું છોડે છે ને સાચું દુખાય બેડા.
હવે મારે લઈને ન્યા જતું કરે હવે રોઈશ ને.
એટલે ભૂલ થઈ ગઈ, બાકી અમે ના એવું કરા.
પણ તમે શું કરવા માફી માગો? આને માગો કે આરે મેઠો આ દુખી.
એટલે બાજી લે પારકા ગોમમાં મેલ માતા કોટ બાજી.
હું ના માગું માફી, હું થોડી માગું.
એટલે એ મહેમાન માફી નહીં માગવી મહેરબાની કરીને. અલા માસ્યા
એ તો મારો બેટો વાકણ વાકણ ટળાઈ વણી ગયો છે એ નકર.
હવે સીધી વાત થાય, આપણે જો હા મગજના આઉટ મોણસ છે તો નહીં માગવી માફી.
ના
સારું, તને મને આવવા દો પીન પાઈ વાત.
એ કપા,
આ તમારા ગામના છે?
એ અમારા ગામના તમે ઈ રહ્યો એક તો ફી કલાક છે ને મગજનો બહુ આઉટ છે, તમે ફૂડું થોડું ફોન નહીં રાખતા દેવાની મહેમાન.
પણ મહેમાન અમને નથી ખબર, આ તો કોઈ મને કાવું લાગ્યો પેલા ચાલને હશે તો કોઈ દેખાડું નહીં ને, બાકી અમે એવું કરવા ભલા બોલા.
તમે મારા આ બધા હંગાત છીએ રીતે આયા માસિયા હોય
એટલે અમે તો બધા અહીંયા પાડોશી છે બધા.
પાડોશી, પણ એમને ભાઈ રખડવા જ નીકળી ગયા હતા કે તમને કોઈ કોમકાજી લાયા હતા?
એટલે ભલા મને રખડેવા નહીં, અમે હાઈટ વિગત પીતદાર છે ભલા મને. આ તો તમારો માળ્યો કાપડ નસીબદાર કેવો તમે.
ના ના, તમારો ધંધો તો આવો લાગે છે, કોકને મારવા ને ઝૂડવા આપડું પેલાને મારી નાખ્યો. અત્યારે એના મા બાપને મારા જવાબ શું હાલવા હું કાયમથી કોમે લાવું છું.
બોલ કે ફાટ કે મોટામથી.
તમારા કુટુંબનો હતો.
જે થયું પાર મટ્યું, હવે હેડજો તમે હેડા વેણવા માંડજો.
હા હા, આ મારા બધા શેતો એવા ધંધા લગાડીને જોઈ છો રે.
No, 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 no.
એટલે વિકાસજી, હા, એટલે આવી મહેમાન ગતિ હોય ખરા આમ?
એ બકરાજી, મારા છોકરીએ મને આવી મજૂરી નહીં કરાવી ને આ જોજો, આ અત્યારે મજૂરી કરવી પડે.
હા,
હા,
આ શેતુરના વાદે.
એટલે આ મહેમાન ગતિયા લાયા છે કમ પછી હું એના કરતા પેલી હોટલમાં કીધું હતું તો અહીંયા જમણવાર કર્યો પર તો આપણે તો આ
હા, સારું હતું.
તો સારું જ હતું ને તાણ.
ઉંથી બારી બાર ના નીકળી દોત.
અરે આ તો મહેમાન ગતિ આ, બાકી આપણે તો ખાવાના ભૂસ્યા હતા, આમ તો ના કોક બીજેથી લઈ લે આપણે.
એ બકરાજી, આમ જુઓ,
હા, અલ્યા એ એટલે તમે ચા લેવા જતા મારા માટે?
ચા બાબા એ માસી લો પાણી.
અલ્લાહ.
ચા હવે ચા એક રકાબી હતી એટલે મેં કીધું એક રકાબી આપણે ચાર જણા ચો પોકે, એટલે આ બંકો એકલો પી ગયો.
હે મહેમાન, તમે ચિંતા ના કરો, હડો હું ખ્યાલ લઈ જઈને તમને ચા પાવું.
બકરાજી હેડજો.
પણ પાણી તો લાવું તું આમ.
ચાય પી ગયા ને પાણી પી ગયા.
પાણી લો.
કશા તો નહીં.
હવે ભાઈ જે છે એ છે.
જો હું શું કહું છું, આ 10-15 સાડા વેણી જાય હવે, 10-15 પોટકા વેણી હવે કેટલી વાર છે
15 પોટકા વેણ્યા જોયું માસી મારા ગોમના.
તો?
હડો હજુ પેલી બાજુ વેણવા પેલા ખેતરમાં.
અલ્યા પણ અલ્યા ચા પાણી તો કરાવવા ભલા માણસ.
હવે માછા હું ના હોત, હું ચા મેલતા આવું, તું ચા લઈને આવવાનું હતું હાથથી.
પણ આ લોકો કોઈ ચા નહીં પીવે, ખાલી તમે પૂછજો.
તો હડો તને લણવા.
હડો
અલ્યા પીવા સચ જ નહીં પીવા, પીવા છે હડો, પીવા છે ચા.
હે હારું હડો તાર.
એટલે તમે તો ભલા ભલા ચમ આમ કરો? એટલે મહેમાન ગતિ લાવે છે કે મજૂરી કરાવવા?
એમ નહીં, મેં કીધું તમે હોટલોનો ચા પીવો છો એટલે કદાચ ઘરનો ના પીતા હોય.
ના ના, ઘરનો ટહુડી લો છો.
હે
એ આપણે પાછા વળવા છે ને હોટલે જતા રહે ડાયરેક્ટ. હેડો.
અલ્યા ના ના, હવે મહેમાનને ખરાબ લાગે, અહીંયા ઘેર આયા છે ને પછી ના તો રોલો છો. હાલો
એ કોંતીજી હેડજો.
હડો.
હાલો, ના ના, આઈ લડો.
તો નહીં લણવું એમ?
ના ના તો લણી લો. હડો તાર.
ઓપડ્યું ઓપડ્યું મહેમાન, આપણે ચા પાણી કરી આવી પછી બે સાડા પૂરા કરો.
હા
પણ મહેમાન નહીં બહાર થાય ઘડીક થોડા હારું શું લે અધૂરું મેલો.
એટલે હુવા હુવા હટજો
તમે લે સમજો કે ચતુરજી તમે ભલામણ અમારા ઓલા હશે ને આમ.
હા હળો, હવે બે સાડા પાડી દેજો પાછા.
હટજો.
હાલો.
ચાલુ કરો.
ડીજે છે, ડીજે
હા
ડીજે બીજું છે અહીંયા.
એટલે આ તમે વેણો
આજે માછા હેડે વારે કોઈ કરે એમ નહીં, ખિસ્સા તેલા છે, હેડે સાલ છે.
એવું છે?
આવો હેડો.
ઉભા તો એકવાર પૂછી લો. લાચો યા સોમા કા ચા બા પીવો છે કોમ ચાલશે?
અરે અરે ચાય પીવા છે, રોટલા ખાવા છે.
લે ચા ના પીઓ ને પેલું ખાવાનું કરો.
એટલે ખાવાનું તો ભૂડું ખાઈને આયા કોંતીજી, ખાવાનું ના કરતા આ તો મસ્કરીઓ કરે છે.
અલ્યા એ શતુજી, હું શું કહું, કેમ ખાવાની ના પાડો?
હા હે ખાવાનું તો હું તો ખાઈને આવ્યો છું.
ખાવાની કેમ ના પાડો? અલ્યા પણ તમે ખાઈને આવ્યા પણ અમારું શું?
તમે બાકી ખાધા વગર આવ્યા?
એટલે હવાના હાથ વાગે ઉઠાડી લાયા છે.
ખાઈને આયા છો તમે તો ના પડાવ રોટલાની.
હા એ ના પડાયો, એટલે ના પડાવજો ના, અમે આવો હડો.
ના ના, અલ્યા પણ મહેમાન બાપડા રોતા હતા, કેમ ના પાડી છે?
હે ચો રોતા હતા?
મહેમાન રોતા હતા ને
આ તો તમે પેલો કહેતા હતા કે સોહલન કોક માલફાના બધું બનાવ્યું છે ને 10 કિલો.
મોહન થાળ વાત નથી થઈ આપણે કોઈ
એ તો હવે ઘેર જઈને વાત. હડો હાલ ચા પીતા ચા પીતા આવો હડો.
એના ઘેરની વાત કરો. હા.
હવે નાખો મહેમાન હો, પછી ખાઈ લો.
હા, હવે કમ્પ્લીટ નાખજો પાછા.
હા હા, કમ્પ્લીટ જ નાખા કાકા, નહીં આડા વાળું નાખ.
હા.
આ ચા કરતા કેટલું ગરમ છે અત્યારે મને.
હે.
એટલે ખાલી વાત કરું.
તાપ લાગ્યો તાપ.
એટલે માસી, ભેંસોની સાર વાઢવાની હોય તો કહેજો પાછા, અમારા ગોમના પાછા ના પડે.
બોલો. અલા તમારા ગામના તો જોઈ લીધા, એ અધૂરું કોમ મેલી ના એના એક બીજા, હવે મારા કશું વટાબુ નહીં.
જોવું છે? એટલે હટજો બકરાજી, સાર વાઢવાની છે ભેંસોની.
એટલે પણ ચા તો પીવા દે, તો કે ચા પીએ પછી વાત આપણે.
એવું છે?
ચા પાઈ રહેવા દો.
સારું.
અલા હમણાં બોધ્યા આમ પરોણો લઈ ચડે મંડી જાય જાતો.
તમે હેડો પેલી હોટલ ને કોઈ બીજું કામ કરાવશે તો મારશે પરા, હું તો બળી જાય છે.
તને ખબર છે ને કે આપણે ચા વગર ચાલતું નહીં, ચા પીએ પછી વાત. ચાલો.
માસ્યા, તમે મહેમાનને બેહારો, હું ચા મેલાવતા આવું.
હા. એટલે ચા તો હવે કોઈ નથી પીવી, પણ હારું હડો હવે.
હા સાતુજી, તમે ભલા મને ચા મહેમાન મેલે છે, મેલવા દો કે.
હા. હા હા ભાઈ, લાવે છે.
તમે ટાહુડી રહ્યા એટલે એક રકાબી આખી.
ચાલે.
હમણાં તમે એડમ નતા આયા?
એ તો મારે તો પીવી પડે, માસી છે એટલે.
આ રીતે તમારા માસિયાનું ઘર એમ ને? આ રીતે સારું છે, બોર બોર બધું હે.
હારી હારી.
ના, હારું હારું હારું.
હે, વ્યવસ્થિત છે ને?
વ્યવસ્થિત મોણા વ્યવસ્થિત છે, તું કપાતર પહોંચ્યો એનું શું?
હે.
એટલે સારું છે એમ.
હા, હારું હારું.
હલો. હે, અંબાજી જાવ તું એમ? પણ મારે અવાય એવું નહીં. અરે ભાઈ, મારા માસીના તો આવ્યો છું. કેટલા અર્જન્ટ આવું તો 2500 રૂપિયા છે. હારું હારું, એક કામ કરો, હું આવું છું. અમને હવે કોક કહેવું પડશે. એટલે બકરાજી,
હા,
હડો તાણ હવે ઘેર.
એટલે પણ ચા તો થવા દો, રોટલા થવા દો, પછી કોઈ પેલા ત્રણ સાહડા પૂરા કરી આવો.
એટલે ભાઈ, દવાખાનું કોમ છે, દવાખાના કોમમાં ના ના પડાય કોઈને. ખાસા ગમે તારે હમણાં કોઈક માણસ મરી જશે તો.
એટલે તમારો ફોન આવ્યો ઘેરથી?
હોય, મારે તો ખાલી સેવા જ કરવી છે ને.
આ પણ આપણે જા હમણાં અડધો કલાક બધું પતી જાય, હાલો ખાઈ જા.
ના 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 ભાઈ, પાડોશીને મારે દવાખાને લઈ જવાનું છે. હટજો.
એટલે પણ ભલામણા પેલા મહેમાનને પૂછો, એમને દોડો છો ભલામણા?
એટલે આ તો એક કામ કરો, તમે તાર તમારા ભાડે આવજો, હું તો જઉં છું.
હા, એટલે ના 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 ના, હોભળો.
એ ના ના,
એ.
આ સાતુજી.
એ મહેમાન, એ મહેમાન, ચા પીતા જાઓ એ મહેમાન.